નામ છે.
કેયુરભાઈ, કઈ સોસાયટીમાં આપ રહો છો? ગણપતિ કેટલા દિવસ બેસાડી?
આપણે દસ દિવસનું આયોજન હતું, જે અગિયાર દિવસનું થાય છે એ જ આપણે બોમ્બે સુપર હાઇટ વનમાં રહી અ, આયોજન કરેલું હતું. અ, વિસર્જન કરવું પડે છે એના માટે ખૂબ જ દુઃખ થાય છે. બાપાને મોકલવાની તો ઈચ્છા નથી, પણ વિધિ પ્રમાણે જે મોકલવા પડે છે એ રીતે વિસર્જન તો કરવું જ પડે છે. તંત્ર દ્વારા ખૂબ જ સારી સુવિધાઓ કરવામાં આવી છે અને કોઈની પણ જાનહાની ના થાય, કાંઈ પણ શાંતિથી બધું માહોલ બધો બની રહે એના માટે તંત્રની બહુ સારી રીતે વ્યવસ્થા કરેલી છે.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ગણપતિ વિસર્જન નિમિત્તે આઠ જગ્યાઓ પર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં fire staff, station fire officer, leading fireman, fireman સહિતનું મોટો બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. સાથે સાથ અન્ય જે અનુષંગિક વ્યવસ્થા છે આના માટે રાજકોટ મહાનગરપાલિકાની વિવિધ શાખાઓ, દાખલા તરીકે બાંધકામ છે, રોશની શાખા છે, એમના દ્વારા પણ કામગીરી કરવામાં આવી છે. આપ લોકોના મારફત અમારી વિનંતી છે તમામ લોકોને કે આપ લોકો જ્યારે પણ વિસર્જન માટે આવો તો આપને વિનંતી છે કે આપ લોકો અમને સહકાર આપો અને આપની જે પણ મૂર્તિ છે એ અમારા ફાયરના જે ટ્રેન્ડ સ્ટાફ છે, જે લોકો સ્વિમિંગમાં અને અન્ય રીતે ટ્રેન્ડ છે, એમને આપ આપની મૂર્તિ આપો અને એને સંપૂર્ણ સન્માન સાથે રાજકોટ મહાનગરપાલિકાની પ્રોફેશનલી ટ્રેન્ડ ટીમ દ્વારા આ કામગીરીમાં કરવામાં આવશે.
નામ કૃપાલી મોલિયા છે.
શું કહેશો, આજે ગણપતિ વિસર્જન?
આજે ગણપતિ વિસર્જન છે, પણ અમે દસ દિવસ બહુ બધું એન્જોય કર્યું. બધા ભેગા મળીને અમે લોકો ગરબા રમતા, બધાએ બહુ એન્જોય કર્યું અને નેક્સ્ટ નેક્સ્ટ યર માટે અમે લોકો બહુ એક્સાઇટેડ છે. આયોજન એટલે અમે લોકોએ પહેલાં ગણપતિને બહુ ધૂમધામથી લઈ આવ્યા, પછી રોજ દસ દિવસ સુધી અમે લોકોએ આરતી કરી, પછી ભેગા મળીને ગરબા રમ્યા અને બધું આયોજન કર્યું, જમણવાર ને એવું બધું કર્યું. અને હવે આજે દુઃખ તો થાય છે, વિસર્જન છે.